ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. તો જો આપણે આવી ગયા છીએ અત્યારે shoping માં.
હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આજ તો ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ આફ્ટરનૂન થઈ ગઈ છે. આપણે જો આરાધ્યાને તેડીને સ્કૂલેથી આવ્યા ત્યાં તો જો ગરમી ચડી ગઈ આજ તો, એટલો આમ કેમ જાણે. તો જો આપણે ઉઠીને આવી ગયા નીચે અને નીચે બેસી ગયા મશીને, કેમ કે વાગી ગયા છે સાડા પાંચ.
હા, હવે વિડીયો.
આમાં આલ્બમ ક્યાં આવે ખોડાભાઈ?
મારું કમર વાલો. જો આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા અને વાગ્યા છે હવે સાડા આઠ. અને હવે શું પ્રોગ્રામ છે?
ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. તો જો આપણે આવી ગયા છીએ અત્યારે shoping માં અને જેન્ટ્સવેર કપડાની શોપ છે અમારે અપગ્રેડ ફેશન, ત્યાં આપણે આવી ગયા છીએ ખરીદીમાં. અને બહુ સરસ મજાનું ખરીદીનું કામકાજ છે ભાઈનું. જોકે અમે તો ઘણા સમયથી અહીંથી ખરીદી કરીએ. ગુડ મોર્નિંગ ભાઈ
Good morning.
શેઠ, Good morning. જો અમારી ખરીદી પણ થઈ ગઈ છે બહુ સરસ મજાની મિત્રો, અને સ્ટોક પણ બહુ સારો છે, કલેક્શન પણ બહુ એક નંબર છે વસ્તુ. તમે ક્યારેય પણ આ બાજુ આવો તો ધર્મેન્દ્ર ઉપર શ્યોર એકવાર આટો મારજો, તમને એકવાર કલેક્શન બતાવી દઉં. આપ જોઈ શકો છો કેવું કલેક્શન છે એમ, એમાં કાંઈ ઘટે નહીં. અત્યારના ફેશન પ્રમાણે ડિજિટલ અને પ્રિન્ટવાળું પ્લેન બહુ મસ્ત એવું કલેક્શન છે. અને અમારી તો ખરીદી પહેલેથી અહીંયા જ છે મિત્રો, તો એકવાર આવો તો અવશ્ય આ બધું ચક્કર મારજો. સાહેબ, આપણા દુકાનનું એડ્રેસ આપી દો તો.
ધર્મેન્દ્ર રોડ, નવકડિયા લાઈન, શેરી નંબર છ, અપગ્રેડ ફેશન.
જો મિત્રો, ધર્મેન્દ્ર રોડ ઉપર નવકડિયા લાઇનમાં અપગ્રેડ ફેશનમાં સો ટકા એકવાર મુલાકાત લેજો મિત્રો, મોજ આવે એવું છે કલેક્શન અહીંયા. ચાલો મળીએ તો આગળ.
હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આજ તો ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ આફ્ટરનૂન થઈ ગઈ છે, કેમ કે વાગી ગયા છે સવા અગિયાર અને સવા અગિયાર થઈ ગયા છે ને આજે મહેમાન છે, તો જો આપણે મોડું થઈ ગયું છે, કામ બામ કરીને સીધા રસોઈ બનાવવા લાગી ગયા છીએ. એટલે જો અહીંયા રસોઈમાં આજ બને છે બટેટાનું શાક, દાળ ભાત, ગાજર, કોબી, મરચાંનો સંભારો પાકો, તો એવું બધું છે રસોઈમાં મેનુમાં. ભાત પણ રેડી થઈ ગયા છે, તો દાળ ગરમા ગરમ ઉકળે છે ને અમારું શાક પણ ચડે છે. અને આજે જો કામમાં કામમાં જો મોડું થઈ ગયું તો વ્લોગ કાંઈ લીધો નથી, હજી સ્ટાર્ટ જ કર્યું છે, કેમ કે એકલા એકલા હોય એટલે કામ કરતા વાર લાગે, મોડું થઈ જાય, મહેમાન મહેમાન હોય એટલે એવું બધું થાય. તો જો આપણે કામ બામ કરીને ફ્રી થઈ ગયા અને હવે ફટાફટ રસોઈ બનાવી દઈએ, કેમ કે કીર્તનને સવા અગિયાર તો થઈ ગયા છે.
તો રસોઈ બની જાય એટલે એને જમવા બેસાડવાનો છે સ્કૂલે જવા માટે, અને એવું બધું ચાલે છે. તો જો રસોઈમાં બધું બની ગયું છે, હવે એક સંભારો વઘારવાનો બાકી છે. તો ચાલો ફટાફટ સંભારો વઘારી લઈ અને રોટલી બનાવી દઈએ. કીર્તનની એક પૂરતી, બીજાની તો ગરમા ગરમ બનાવશું આવશે ત્યારે. તો ચાલો પેલા સંભારો બનાવી લઈએ. તાર સંભારો ખાવાનો છે નહીં તો તને એકને પેલા રોટલી કરી દઉં. હું કેટલી વાર લાગશે? લે રાંધતા તો વાર શું લાગે? અગિયાર વાગે રાંધવાનું લીધું છે, સાડા અગિયાર છે તો દાળ ભાત શાક બધું કરી નાખ્યું. હવે ક્યાં વાર છે? હવે એક સંભારો જ વઘારવાનો છે, બાકી બધું થઈ ગયું છે. તો તાર નથી ખાવો ને તો તને પેલા રોટલી કરી દઉં ને શાક ચડે એટલે. તો ચાલો કીર્તનને સંભારો નથી ખાવો એટલે આપણે પછી બનાવશું. તો ચાલો પેલા રોટલી બનાવી દઈ, પછી મળી પાછા. આપણે જો આરાધ્યાને તેડીને સ્કૂલેથી આવ્યા ત્યાં તો જો ગરમી ચડી ગઈ આજ તો, એટલો આમાં કેમ જાણે ઉનાળાનો તડકો નીકળ્યો હોય એટલો તડકો છે આજ તો. હે હા, ઉનાળો થઈ ગયો. અમારા આરાધ્યા કે છે ઉનાળો થઈ ગયો. હા, એટલે જો હાલીને એટલી તેડીને આવ્યા ને તડકામાં ત્યાં પરસેવો વળી ગયો. હવે એમ થયું પંખો ચાલુ કરી નીચે બેહી જાય. આમાં બે દિવસ થતા તો હાવ ઠંડી ઓછી થઈ ગઈ છે ને તો પંખાની જરૂર પડવા માંડી છે. હા, અમાર ભેગી જીવ આવી હતી તેડવા કા. હા, અને આરાધ્યા બેન જો કપડા બપડા બદલાવી લે અને હજી જમવા વાળા કઈ આવ્યા નથી, તો રોટલી બાકી છે. તો ચાલો આપણે રોટલી બનાવી લઈએ, ત્યાં જમવા વાળા આવી જાહે. તો જો આપણે ઉઠીને આવી ગયા નીચે અને નીચે બેસી ગયા મશીને, કેમ કે વાગી ગયા છે સાડા પાંચ. તો મહેમાન હતા તો મહેમાન ચા પાણી પીને જતા રહ્યા છે અને એને બધું મેરેજની ખરીદી કરવાની હતી બધી, એવું બધું હતું. તો એ ગયા હતા બજારમાં સવારમાં અને મોડા આવ્યા હતા, તો પછી જમી કારવીને ફ્રી થઈને એ લોકો નીકળી ગયા અને આપણે બેસી ગયા મશીને, કેમ કે મશીનનું કામકાજ એ પૂરું કરવું પડે. કેમ કે જો એટલા હજી કટિંગ કરેલા પડ્યા છે, હાન થાય ને ત્યાં એટલા પૂરા કરવાની ગણતરી છે જો થાય તો. અને અહીંયા બધા થઈ ગયેલા મૂક્યા છે, કેમ કે જો કાલે ગયા હતા ઓલામાં શમશાન યાત્રામાં અને આજે કાલે જવાનું છે શનિવારે અમારે બેસણામાં, તો કાલ તો કાંઈ કામ પછી થશે નહીં. તો હમણાં તો એવું જ થાય છે, કેમ કે એકલા એકલા હોય એટલે ઘરનું કામ વગા થાય પૂરું. ત્યાં બપોર પછી જો એવું કાંઈક કામ આવી જાય તો બેસાય મશીને, નકર નો ઓલા નો એવું કામ આવી જાય ન બેસાય, નકર બેસાય થોડી થોડી વાર, કલાક દોઢ કલાક બેસાય ખાલી, એવું બધું હોય. તો કીધું કે અત્યારે થોડોક ટાઈમ છે તો ચાલો ફટાફટ પૂરા કરી લઈ. અને જો બજારની ખરીદી કરવા ગયા હતા એની પણ ક્લિપ તમને વચ્ચે મૂકું છું, તો જોઈ લો. ત્યાં સુધીમાં આપણે કામકાજ કરી લઈ, પછી મળીએ આગળ.
શબરીનો પંપા સરોવરની પહાડ શબરીની ઝૂંપડી જુઓ. જો આ શંકર ભોળાનાથનું મંદિર છે. ઝૂંપડીએ જવાનું બાકી છે, જોઈ લો, તમે જોઈ શકો છો. આ પંપા સરોવર જુઓ, તળાવ અહીંયા કાંઠે છે, શબરીની ઝૂંપડી ઉપર અને આ તળાવ નીચે છે. જય જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ. જોઈ રહ્યા છો તમે બધાય, આ દર્શન કરાવું છું તમને બધાને. હા, હવે આ વિડીયો.
આમાં આલ્બમ ક્યાં આવે ખોડાભાઈ? તો ફૂદડી મારવાની હોય છે ને ફેરવું. હા છે.
ચંદ્રભાગા નદી છે, જો મંદિર છે.
આ શું છે?
મારું કમર વાલો, મારું કમર વાલો, કોને ફેરવું મારું કમર વાલો, રામચંદ્ર એ ફેરવું મારું કમર
તમને પૂછે તો ગૌરવજો મને હાથમાં થઈ જાય. જો રૂકમણી
રામચંદ્ર એ ફેરવું મારું કમર વાલો, અયોધ્યાની ધરતી ધમ ધમ થાય મારું કમર વાલોણું.
અયોધ્યાની ધરતી ધમ ધમ થાય મારું કમર વલોણું.
અયોધ્યાની ધરતી ધમ ધમ થાય મારું કમર વાલોણું.
અયોધ્યાની ધરતી ધમ.
જો આપણે જમી કરીને ફ્રી થઈ ગયા અને વાગ્યા છે હવે સાડા આઠ. અને હવે શું પ્રોગ્રામ છે?
હવે લાઈવ કરવાનું છે પ્રોગ્રામ.
હા, તો જો ફ્રી તો થઈ ગયા આપણે જમીને વહેલા.
પેલા ફ્રેશ થઈ જાય, નાહી ધોઈને પછી લાઈવ કરીએ.
કેમ તમારે નાવાનું છે?
હા, આપણો ટાઈમ નવ વાગ્યાનો છે ને લાઈવ કરવાનો, એટલે
એમ નહીં, નાવાનું છે તમારે? છે આ ઠંડી ઓછી છે એટલે.
ઠંડી ઓછી વધારે નવું પડે ને.
એ વાગ્યું લ્યો અમારા આરાધ્યા બેન ને હાથ. હે
ફ્રેશ થઈને પછી લાઈવ કરીએ.
કાંઈ નથી, હવે ત્યાં કચરું પડ્યું હતું, મેં હાથમાં લીધું. ઓલે ઓલું ચૂનાનું ઓલું કલરનું ખૈરું એ પોપડી એ હતું, ત્યાં તો કે આપો. માં હું જાણે હાથમાં હશે બીજું. તો જો અહીંયા ટીવી ચાલુ છે, પિક્ચર, અને આપણે જમી કારવીને ફ્રી થઈને હવે બેસી બેસી ગયા છીએ નવરા થઈને.
હા, હવે ફ્રેશ થઈને હમણાં લાઈવ કરીએ.
હમ લાઈવ કરી નાખી.
હમ
એટલે કાલ તો નહોતું થયું, કેમ કે કાલ
ત્યાં કાલે બાર વાગી ગયા હતા ને એટલે નહોતું.
હા એટલે નહોતું થયું, એટલે હવે આજે કરી નાખી. હા હા ખાવ, અત્યારે ન ખવાય, પેટમાં દુખશે પછી હુવા ટાઈમે ન દુખે. યો રમવા વહી ગઈ હતી, તેને પડીકું પડ્યું રહ્યું, એટલે હવે અત્યારે ખાવાનું. તો આવું ને આવું હોય અમારા આરાધ્યા બેનનું. તો ચાલો પછી મળી પાછા.